ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લે વેચ જાહેરાતમાં. આજે મિત્રો અમારી ચેનલ ઉપર મારુતિ સુઝુકીની SX4ની જાહેરાત આવી છે. આ SX4 ગાડી વેચવાની છે. એકદમ સાચવેલીને original to original tip top કન્ડિશનમાં SX4 ગાડી જોવા મળી જશે. મોડલની વાત કરીએ તો 2011નું મોડલ છે અને GJ 15ના પાર્સિંગમાં આ SX4 ગાડી જોવા મળી જવાની છે. ગાડી પેટ્રોલ પ્લસ CNG ગાડી છે અને CNG એન્ટ્રીવાળી છે. આરસી બુકની અંદર CNG એન્ટ્રી કરાવેલી છે. ગાડીના ઓનર 4 છે અને 2026 સુધીનું ગાડીમાં પાર્સિંગ મિત્રો તમને ચાલુ જોવા મળી જવાનું છે. ગાડીમાં વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે, PUC ચાલુ છે. ગાડીનું એન્જિન એકદમ મિત્રો પાવરફુલ એન્જિનને એસી એકદમ ઠંડુ અને original to original company condition જેવું એસી તમને જોવા મળી જવાનું છે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે, સીટ કવર સારા છે અને ગાડીમાં બેટરી મિત્રો નવી નખાવેલી છે. LED ફોગ લાઇટ છે ને એકદમ મિત્રો ચોખ્ખી કન્ડિશનની અંદર આ SX4 ગાડી તમને જોવા મળી જવાની છે. હા મિત્રો, એકદમ સસ્તા ભાવે સારી ગાડીના ટીપ ટોપ કન્ડિશનમાં આ ગાડી જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને SX4 ગાડી લેવાની ઈચ્છા હોય અથવા તો 1.5 લાખ આસપાસ ફોર વ્હીલ લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ લઈ શકે. મિત્રો, આ SX4 ગાડીની કિંમતની વાત કરીએ તો 1,60,000 રૂપિયામાં આ ગાડી વેચવાની છે. આ મિત્રો 2011નું મોડલ, પેટ્રોલ પ્લસ CNG ગાડી, ફક્ત અને ફક્ત 1,60,000 રૂપિયામાં ગાડી વેચવાની છે. આ SX4 ગાડી તમને અમરેલી પાસે vakiya ગામમાં જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તો તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, વિડીયોમાં આપવામાં આવી ગાડી તમને ગમે તો ગાડી માલિકને કોલ કરીને જવું, જેથી કરી ગાડી છે કે વેચાણ થઈ ગયું છે તેની પણ માહિતી આપણને મળી શકે.